કોમન સમણ નું બાઇક છે મારું 4 નો લિટર લિટર ઠોકે હેર્યો છો હવે આ સાહેબને સમજાવો કેને કાકાનું ફરી ગયું છે કાકાનું માર ગોળી દો અને બાઇક લઈ લે લોકર દે અંદર લઈ જા ઉતરો આ ગાડે છે જ માર્યા હું સાઈડમાં કરું ના ના ઈતું સાઈડમાં કશું પણ હવે આ કાકાને રોજ સાઈડમાં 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 જાવ

આ ના ટૂટેલી છે આ બનાસ કઠા રેડિયો મારેલું છે કેસ લાગે છે બના છે બનાનું જ રે છે અને હવે અમે નથી એટલે તમે લુલટો છે ને છે

છોકરો ભણા લઈને તો હવે છોકરા હતી ને એટલે પણ બાઇકની ની છોકરો હોય લઈને જતો રહે એને ખબર પડે કે ઈ તો નાનો છે તું પેલું ભણે હે પેલું ભણે અને હેલ્મેટ એ નહી રાખવાનું એમ ને હેલ્મેટ છે મોટો છોકરો લઈને જતો રહે આ બાઈક મેનો તો હાથ આઈને હો સાહેબ હું શું કરું બાઈક તો નહી મેલે હું આડી નાઈ કતો પણ ભાગ્યો હે સાહેબ હવે હું નથી પાંચ પછી આની રફ દબા કરો ને કે મોડો છો મારે મોડું થાય નો ખુશી લે સ્ટાર્ટ

સાઈફ 500 નો ઘુરો પડે ના ચાલે હે ના ચાલે ના પડ લે 2000 કરી દે 2000 કરી દે 2000 કરી મેળી દોડી ખબર ચા છે કે આપડે ડુપ્લીકેટ છે આપડા આપડા ને